નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. મોડાસા શહેરમાં ભારતના વિજયની ઉજવણી, ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા. ચેમ્પિયન ટ્રોફી જીત બાદ અરવલ્લી જિલ્લામાં ઉજવણી કરવામાં આવી. સમગ્ર બાયડમાં ભવ્ય ઉજવણી કરાઈ. રાજ્યમાં માર્ચ મહિનાના પ્રારંભે જ હીટવેવનો પ્રારંભ. 10થી 13 માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમી તેના બધા રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ. 13 માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે. રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની સ્પીડ 13 કિલોમીટર પ્રતિ કલાક. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમી તેના બધા રેકોર્ડ તોડે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમુદ્ર કાંઠામાં પવનની ગતિમાં વધારો થતા 13 માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે 9 માર્ચ 2025થી લઈને 13 માર્ચ 2025 દરમિયાન રાજ્યની અંદર પવનની દિશા, ગતિ અને ઊંચા તાપમાનનો સામનો આપણે કરવો પડશે. છેલ્લા એક અઠવાડિયાથી પવનની જે સ્પીડ છે તે 9 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 13 કિલોમીટર પ્રતિ કલાકની છે. 11 માર્ચ 2025થી પવનની સ્પીડમાં સામાન્ય વધારો થઈ શકે છે. પવનની સ્પીડ 18 કિલોમીટર પ્રતિ કલાકથી લઈને 22 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચી શકે છે. ખાસ કરીને પવનો હવે ઉત્તર પશ્ચિમ દિશામાં ફૂંકાશે, એટલે કે અરબ સાગર તરફથી પવનો ફૂંકાશે. હાલ રાજ્યની અંદર તાપમાન ઊંચું જવાનું છે, જેના કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. રાજ્યની અંદર અનેક જગ્યાએ તાપમાન 40 ડિગ્રીને પાર જશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. માર્ચ મહિનાના બીજા અઠવાડિયાથી જ તાપમાનનું પ્રમાણ ઊંચું રહેશે.
2025માં ઉનાળાની અંદર આ પહેલા હીટવેવનો રાઉન્ડ છે. આ જેવા જ આગામી સમયમાં અનેક હીટવેવના રાઉન્ડ આવશે. આ વર્ષે તાપમાન એકંદરે ઘણા બધા રેકોર્ડ તોડશે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. આ વર્ષનો ઉનાળો અસહ્ય ગરમીવાળો અને તાપમાનવાળો રહેશે. ઉત્તર ગુજરાતના પાટણ, હિંમતનગર અને ઈડરમાં તો મધ્ય ગુજરાતમાં પણ અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર અને નડિયાદમાં 40 ડિગ્રીને પાર તાપમાન જાય એવી પૂરેપૂરી શક્યતાઓ છે. અખંડ ભારતના શિલ્પી લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિ 1.5 શતાબ્દી ઉજવવા દેશવ્યાપી યોજના બની છે. સાંસ્કૃતિક એકતા અને રાષ્ટ્રીય સ્વાભિમાનના પ્રતીક એવા સરદાર પટેલે 562 રજવાડાઓને આઝાદ ભારતમાં સમાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઉનાળાની શરૂઆત સાથે જ લીલા શાકભાજીના ભાવમાં એક સપ્તાહ બાદ ફરીથી ઉછાળો આવ્યો છે. ઉનાળુ શાકના ભાવમાં પણ વધારો જોવા મળ્યો છે. ગરમીની સાથે સાથે પાંદડાવાળા શાકભાજીના ભાવમાં વધારો થતો હોય છે, પરંતુ આ વખતે ઉનાળુ શાકમાં 10થી 15 ટકાનો વધારો નોંધાયો છે, જ્યારે લીંબુના ભાવમાં પણ વધારો નોંધાયો છે. પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. નાના ભૂલકાઓની રજૂ કરેલી પ્રસ્તુતિ નિહાળી સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તો સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલનો વર્ષ દરમિયાનનો શાળાકીય પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો હતો. તો હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ હતી ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. પંચમહાલથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. નાના ભૂલકાઓની રજૂ કરેલી પ્રસ્તુતિ નિહાળી સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. તો સ્કૂલ સંચાલકો દ્વારા સ્કૂલનો વર્ષ દરમિયાનનો શાળાકીય પ્રવૃત્તિઓનો ચિતાર રજૂ કર્યો હતો. તો હાલોલની કિડઝી પ્રી સ્કૂલનો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. હાલોલ નગરના ગોધરા રોડ પર આવેલ ધ્વનિત બેન્ક્વેટ હોલ ખાતે કરાઈ હતી ઉજવણી. સ્કૂલના સંચાલકો, વાલીઓ અને વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી. 14 માર્ચ 2025થી રાજ્યના હવામાનમાં પલટો આવશે. અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ રહેશે અને 2થી 4 ડિગ્રી સુધી તાપમાન નીચું જશે. અત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઉત્તર તરફથી પસાર થઈ રહ્યું છે તે 14 માર્ચ પછી દક્ષિણ પૂર્વ તરફથી પસાર થઈ શકે. દક્ષિણ ગુજરાતમાં 36 ડિગ્રીથી લઈને 40 ડિગ્રીની વચ્ચે તાપમાન રહેશે. રાજ્યના બીજા વિસ્તારો કરતા દક્ષિણ ગુજરાતનું તાપમાન 1થી 2 ડિગ્રી નીચું જોવા મળશે, પરંતુ દરિયાકાંઠાના જે પવનો ફૂંકાશે તેના કારણે આ વિસ્તારોમાં પણ ગરમીનું પ્રમાણ અસહ્ય હશે.
ઉત્તરથી ઉત્તર પૂર્વના પવન ફૂંકાવાના શરૂ થતા સોમવારથી ગુરુવાર સુધી 4 દિવસ હીટવેવ ફરી તેમજ વળવાની ચેતવણી હવામાન વિભાગે આપી છે. આ 4 દિવસ માટે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 11 માર્ચથી 13 માર્ચ દરમિયાન ગરમીનો પારો સડસડાટ 41 ડિગ્રીએ પહોંચી જવાની શક્યતાઓ છે. તો આ સાત સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.